એ ત્રીજા રે ત્રીજા એ ત્રીજા રે ત્રીજા મંગળી યારે વરતાયો. એ ત્રીજે રે મંગળ એ ત્રીજે રે મંગળ ગાયો દાન દેવાય. એ જૂઠો રે જૂઠો ધાનતડી ટીકે ટીકે એ ચોથા રે ચોથા મંગળી યારે વરતાયો. ચોથે રે મંગળ ધાનતડી ટીકે ટીકે ચોથે રે મંગળ કન્યાના દાન દેવાય. બેસો રે બેસો એ જાવી રે રીતે ચારે એમ ભાવા પૂરા ધોન થાયો. પરણે પરણે કઈ સીતાને પરણે રે મારી લાડા કડે. તોરણ છડા મારા, તોરણ છડા મારા અવાધાન રામ પરણે રે માતા જાનકી. સીતાને રામ કરને રે મારી લાડા કડી, હે કરને રે મારી લાડા કડી રે, કરને રે મારી દીકરી રે. મારી મોગલને કરવાનો બાયુ, મારી મોગલને કરવાનો. ડાકલિયા બોલાવો આયુના માંડા વડાને રોપાવો. ડાકલિયા બોલાવો આયુના માંડા વડા એ રોપાવો. આઈ હેડાલે એ બતાવે બાયુ, મારી મોગલને કરવાડો. આઈ હેડાલે એ બતાવે બાયુ, મારી મોગલને કરવાડો. એવા સિંદૂરિયા સપના આયુના ત્રિશૂલને ઓડાવો. સિંદૂરિયા સપના આયુના ત્રિશૂલને એ ખોડાવો. મારી ભેળી એ વઢીને ઓરો મારી મોગલને કરવાડો. મારી એ બોડીલે ઓયો મારી મોગલને તારવાડો, મારી ભેલી જો એ બોડીલે ઓયો મારી મોગલને તારવાડો.
વેવાણ,
બોલો બેનબા.
આ લગ્નની વિધિ બધી પતી ગઈ.
પૂરી થઈ.
આ તમારા ગઢ જોયા, ગઢથી ઊંચા કાંગરા જોયા વેવાણ.
ગઢ જોયા, કાંગરા જોયા વેવાણ.
જોતા એવું લાગે છે દીકરી સગુણાને કાંઈ ઘટવા નહીં દીધું હોય વેવાણ.
વેવાણ, દીકરી પરણાવતા દાયજાની ખામી હોય બેનબા? ન જોઈ ને.
હા, એ તો તમારું આ રજવાડું જોતા જ લાગે છે કે કાંઈ ઘટવા નહીં દીધું હોય ને તે છતાંય દીધું છે તો તમારી દીકરીને દીધું છે ને.
હા,
હે, આમાં દેરાણી જેઠાણીને ક્યાં માથે પોટલા બાંધી જવા છે?
એ તો સાચી વાત છે વેવાણ, પણ રીતિ રિવાજ પ્રમાણે, સમય પ્રમાણે કાંઈ નથી ઘટવા દીધું, કાંઈ નથી ઘટવા દીધું વેવાણ.
કા કાંઈ ઘટવા નથી દીધું. હે, કાંઈ વાંધો નહીં, તમ તાર તમે કાંઈ ઘટવા નહીં દો ને અમે કાંઈ વધવા નહીં દે વેવાણ. દ્યો તમ તાર ગાડા ભરી ભરીને દ્યો તમ તારે. હા,
એ તો દેવું તો ખરા જ નહીં વેવાણ.
એમ તો મેં લિસ્ટ મોકલ્યું તું તને, એ દીધું તે? હે, લિસ્ટ પ્રમાણે બધું દીધું જાય છે.
લિસ્ટ પ્રમાણે તમામે તમામ કરિયાવર કર્યો.
હે, ટીવી મૂક્યું?
આટલો બધો કરિયાવર કર્યો હોય તો ટીવી એક થોડું બાકી મૂક્યું? ટીવી મૂક્યું જોઈને વેવાણ.
એમ તો હું 3-4 વખત ઉતારે ગઈ, ટીવી ક્યાંય દેખાણું નહીં એટલે પૂછું છું.
એમ ન દેખાય વેવાણ, એ ખોખામાં પેક હોય એટલે.
હે, કયું મૂક્યું છે?
હા, એ હવે તો અમારે ગોધીઓને એમ કહેતા હતા કે એલઈડી લાવ્યા એમ.
એલઈડી ઓલું ભીતમાં સોટી જાય
હા, એ વનાભાઈએ ઢાલ પાછી વાયરી હે. વનાભાઈ ને અમે ઢાલ કરી ને એની ઢાલ પાસે.
ઈ સારું કર્યું તો વનાભાઈએ સોઈસ કર્યું હોય તો સારી જ હોય. લે, તો રિમોટ ભેગો હશે.
લે, કેવી વાત કરો વેવાણ, ટીવી હોય તો રિમોટ ભેગો જ હોય.
હે, તો કાઢી લેજો ન્યા માર રિમોટ ને હું ગુડવો છે.
તમારો કહેવાનો ભાવાર્થ?
અમે બે દેરાણી જેઠાણી રિમોટ જેવી જ છે. કા ટીવી સામે બેસી જાય તો ઓટોમેટિક ચેનલ ફરી જાય, એમ રિમોટ નું શું કામ છે?
પછી ક્યારેક એવું આમ પિયરમાં આટો જવાનું થયું ને ક્યારેક હાજા માંદા થયા તો વેવાણ
તો મારી દેરાણી છે ને પછી ઈ બેહે, તો ઈ હું ન હોય તો પછી ઈ બે ટીવી સામે.
આ બે ટીવી સામે. પછી વેવાણ
પછી શું હોય, પછી ડાયરેક્ટ ટીવી નો ભડકો જ થાય એમાં, પછી બીજું કઈ ચેનલ બેલ ન ફરે, તો ડાયરેક્ટ ફટાક્યો.
ભૂલે શું કે કોઈ આ વેવાણને બેહારતા ને ટીવી સામે, કે તમારી ટીવી ગઈ.
તો પછી ને એમ એમ આ માંડવામાં બેઠા થયું ના રહ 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 રોવે છે, આટલું બધું કઈ રડવા ના હોય.
હાવ
હે, કઈ કહી દે ને તાર ભાષામાં.
વેવાણ, દીકરી માવતરનું આંગણું મૂકીને જાય વેવાણ, એટલું તો ઓછું લાગે ને.
ના રે ના, એમાં શું રડવાનું હોય? હાવ સાની થઈ જા. હે, હાવ ચૂપ થઈ જાય એમ કહું, હાવ ચૂપ થઈ જા.
વેવાણ, આટલો બધો ડારો ડફારો કરો, મને એવું લાગે કે તમે એક દીકરીઓ નહીં વડાવી હોય.
હા લે સાંભળો વેવાણની વાત, ઈ કે દીકરીઓ નથી વરાવી. એ અમે સાર સાર દીકરીઓ વરાવી છે વેવાણ.
ચાર ચાર, હા,
તો બે મારી, એક આની, એક મારી નણંદ, ચાર દીકરીઓ અમે વરાવી છે વેવાણ.
ચાર દીકરીઓ વડાવી
અમે અમારી દીકરીઓ કોઈ દી રડે નહીં.
તો કોણ રડે?
એ ખૂણામાં બેઠા બેઠા જમાયું રોતા હોય.
એ બિસાડાને રોવાનો જ વારો આવે ને વેવાણ,
એ તમે વાત નહીં માનો મારી વેવાણ, અમે દેરાણી જેઠાણી પૈણીને આવ્યું ને એટલા વર્ષ થયા અમે બે માંથી કોઈ રડ્યું નથી. લ્યો,
તો રડે કોણ?
કઈ એક ધાબા ઉપર ચડીને મારે હાહુ રોતા હોય.
એ બિચારા રોવે જ ને, આમાં શું કરે?
લે, એટલે મારા હાહુને અમે રડાવતા નથી વેવાણ.
તો
એ મારા હાહુને એવા હરખના આહુ આવી જાય ને મનમાં વિચાર કરતા હોય કે દીવો લઈને ગોતવા જાય તો આવી કોયલને ભૂરી જઈ વહુ ન મળે વેવાણ.
હા, એટલે હું એમ જ કઉ છું કે દીવો લઈને ગોતવા જાય તો આવી વહુ કોઈ ન જડે.
તો એટલે એવું કઈ નથી, નકર અમારા હાહુને અમે હાસવી કેવા કા.
કેવા હાંસવો?
તો ખાટલેથી પાટલે ને પાટલેથી ખાટલે પાણી માંગે ને તો દૂધ હાજર કરી દૂધ.
ખાટલે પાટલે ને પાટલે ખાટલે ને દૂધ માગે તો હા, પાણી માગે તો દૂધ આપો, અને ક્યારેક લીંબુ શરબત માગે તો
તો દૂધ ને પાણી માંગે દૂધ દઈ તો ન દે.
કેમ દેવાય વેવાણ, એવું કાંઈ ના હોય, લીંબુ શરબત તો દેવું જ હોય ને
નહીં નહીં, ના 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 ના, એને હતતું નથી વેવાય. નહીં લીંબુ શરબત માંગ્યું હોય ને અમે દીધું હોય ને નહીં ટેડ બાપા સીતારામ થઈ ગયા તો અમારે બાર દી લગન આમ જ.
વેવાણ, દેતા નહીં હો, નકામો અમારે અહીંયા ધક્કો લાંબ થાવ વેવાણ, ન દેતા.
હા, તો પછી એટલે એને હતતું નથી વેવાણ.
હમ
કાંઈ વાંધો નહીં વેવાણ, આપણે તો જો વેર્યું હતા, હવે વેવાણું થયું ને આપણે તો વાતું જેટલી કરી એટલી ઓછી જ છે વેવાણ.
હા હા, ઓછી વેવાણ.
તો પછી એટલે કાંઈ હવે સારી વાતું કરવી નથી, શેઠની વાતું છે.
હા,
હરખેથી દીકરી સગુણાને વરાવ દ્યો, બહુ રડાવતા નહીં, તમે કાંઈ રડતા નહીં.
અરે વેવાણ,
લ્યો જા જા કરીને જય શ્રી કૃષ્ણ વેવાણ.
જય શ્રી કૃષ્ણ.
હજી એક વખત જા જા કરીને જય બજરંગબલી.
ઓહો હો, જય બજરંગબલી. હે વેવાણ,
લ્યો જય શ્રી કૃષ્ણ કરી નાખો.
લે વેવાણ, તમને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ વેવાણ.
લ્યો ઊભા થઈ જાઓ, બહુ રૈડા આવે
આપણા હગાવાલા હોય બધા આ ખુરશી લઈ લ્યો, ઘડી
પછી એટલા બધા રડવાના ન હોય, હજી આપણે ન્યાય ઈ જ કરવા છે.
ઓળખતા હોય એ લઈ લ્યો.
હે?